કોંગ્રેસનું જોવા મળ્યું નંબર હોવા છતાં પણ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું સુરત શહેરને કોંગ્રેસનું નેતૃત્વ બદલાતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું સ્વચ્છતામાં નંબર વન હોવા છતાં પણ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું

માંડા ખાતે ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સુરત મહાનગરપાલિકાના અધિકારી હોય કે ભ્રષ્ટ ભાજપ શાસક હોય માત્ર માત્ર ટાઈપાગ્રો વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો મહિલા કોંગ્રેસની બહેનો આજે જાતે આ ખાડી કિનારની સફાઈ કરશે અને અમે આપણી ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ શાસકોને કહેવા માગીએ છીએ કે દિન ચારની અંદર હાલમાં પણગલા છે સુરત મહાનગરપાલિકાના દરરોજ ખાલી કરી આવશે જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે નામ કયો વિસ્તાર છે મારું નામ રહી છે સુરત મહિલા કોંગ્રેસ પ્રમુખા નગર વિસ્તાર છે અહીંયા અમે લોકો એ પ્રોગ્રામ રાખવામાં આવેલું છે કે જે પાંચ દિવસથી પાણી ભરવામાં ભરાઈ ગયેલું હતું અત્યાર સુધી સુરત મહાનગરપાલિકા અથવા લીંબા ઝોનના ઝોનલ અધિકારીઓ કે જે પણ અધિકારીઓ હતા અત્યાર સુધી કંઈ સાફ સી સાફ સફાઈ કરવામાં આવી નથી અને લોકો ગંદગીમાં જીવવામાં બહુ જ મુશ્કેલ થઈ ગયેલું છે તો એના લીધે યુથ કોંગ્રેસ અને તમામ અમારા કોંગ્રેસના તાલા કરતા મરીને આ સાફ સફાઈ કરવાનો પ્લાન અમારે કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે કેમેરામેન ચેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે